જય જવાન જય કિસાન. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે પહોંચી ગયા છીએ ખેડૂતના ખેતરે. એક એવા ગીરના ખેડૂત સાથે મુલાકાત કરવાના છીએ જે પ્રાકૃતિક ખેતી કરે છે અને જે પણ ઉત્પાદન લે છે એ ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડે છે અને એનું સીધું જ વેચાણ કરે છે. તો ખાસ મિત્રો, આપણે મુલાકાતે આવ્યા છીએ. સાત આઠ વર્ષ પહેલાં કેસર કેરીનો એનો બગીચો હતો અને બગીચો કાપી અને એને ખુલ્લી ખેતી કરી અને પ્રાકૃતિક રીતે ખેતી કરે છે. તો ચાલો તેમની સાથે મુલાકાત કરાવું. પ્રાકૃતિક ખેતી કરતા હોય એનું તમે ઉત્પાદન જોઈ શકો છો. તમને જોવી ન ગમે, કારણ કે આ પારવું પારવું લાગે, ડુંડી એની નાની લાગે, ઘટ ન લાગે. આ બંસી ઘઉં છે, થોડીક નબળી જમીન છે એટલા માટે થોડા ઘઉં આવા છે, પણ આનું ઉત્પાદન આ જે ઘઉં છે એના કરતાં થોડું ઓછું હોય અને પ્રાકૃતિક ખેતી કરતા હોય એમનું ઉત્પાદન હંમેશા ઓછું જ હોય, એટલા માટે એ લોકો મોંઘું વેચતા હોય. અને આ આપણે રેગ્યુલર ઘઉં વાવેલા છે, તમે એની ડુંડી જોવો
હું લગભગ બે હજાર સોળથી આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. નથી કોઈ ફર્ટિલાઇઝર ખાતર વાપરતો કે નથી કેમિકલ કોઈ દવા વાપરતો. ગાયના ગૌમૂત્ર અને ગોબરમાંથી બનાવેલા જીવામૃત, ઘનજીવામૃતનો ઉપયોગ કરું છું. પેસ્ટિસાઇડ જીવાત માટે વનસ્પતિના પાનનો અર્ક બનાવીને પાકની અંદર છાંટું છું અને હરેક પાક હું દરેક ગ્રાહક સુધી સીધો જ ગ્રાહકને પહોંચાડું છું. જ્યારે મારા ગ્રાહક છે અમદાવાદ, વડોદરા, Surat, Junagadh, રાજકોટ. અને હાલ અમે અત્યારે ઘઉંનો પોક પાડી રહ્યા છીએ, જે બંસી ઘઉંનો પોક છે. અને હાલ તમે જોઈ શકો છો કેવી રીતે શેકીએ છીએ, કેવી રીતે બનાવીએ છીએ. અને સીધો જ ગ્રાહકને કિલોના ત્રણસો રૂપિયાના ભાવથી વેચાણ માટે આપવાનો છે. જે કોઈ ગ્રાહકને જોતો હોય તે ઓર્ડર લખાવી શકે છે.
તો આવી રીતે લીલા ઘઉંને વાઢી અને પછી આવી રીતે શેકતા હોય અને આવી રીતે શેકાઈ જાય પછી એને અહીંયા ધોકાવી અને પોક કાઢવામાં આવતો હોય. થોડીક મહેનતનું કામ છે. એ ઘઉંનો પોક પણ બનાવે અને એનું જાદરિયું પણ બનાવે છે હાસા ઘીની અંદર. તો જે કોઈ વ્યક્તિને લેવું હોય તો મહેન્દ્રભાઈ અજુડિયાનો કોન્ટેક્ટ કરી લેજો. અને ઘણું બધું ઉત્પાદન લેતા હોય, ચણા છે, ઘઉં છે, મગ છે, ધાણા છે, જે જે ઉત્પાદન લેતા હોય એની પાસે સ્ટોક હોય અને અમદાવાદમાં આવી અને એક્ઝિબિશનમાં પણ વેચતા હોય તો ત્યાં પણ તમને મળી જશે મહેન્દ્રભાઈ અજુડિયા. અને એ દિવાળી મહિનામાં, ડિસેમ્બર મહિનામાં હોય ને ખાસ તો એ ડિસેમ્બર મહિનામાં આવતા એક્ઝિબિશનની અંદર બધું વેચવા, તો ત્યાં પણ તમે રૂબરૂ મળી શકો છો. અને એના ફોન નંબર છે એમાં પણ તમે કોન્ટેક કરી અને માહિતી લઈ શકો છો. અને ગાય આધારિત ખેતી કરે છે. આઠ વીઘા જમીન છે એમની પાસે, આ બે ખેતરો છે એની પાસે. આની અંદર બંસી ઘઉં છે અને આ બાજુ એને વાળ વાવેલો છે. ગયા વર્ષે વાળ હતો એ કટિંગ કરી અને એમનો ગોળ પણ બનાવ્યો છે. આ વર્ષે એમને ધરોઈયા રાખી દીધા છે અને વચ્ચે ડુંગળી વાવેલી છે. તો આવી રીતનું ઉત્પાદન લેતા હોય. મિત્રો, જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હોય ને એમને જીવામૃત બનાવવા માટેની આખી આખી કીટ મળતી હોય, હું તમને પાછળ બતાવું. અને આમને એ કીટ પણ છે, પણ અત્યારે હાલ જીવામૃત નથી બનાવેલું, બે ચાર દિવસમાં બનાવશે. જ્યારે જીવામૃત બનાવશે ને ત્યારે આપણે એનો પણ વીડિયો બનાવશું અને એ પણ તમને બતાવીશું.
મારે પાસે આઠ વીઘા જમીન છે અને આઠે આઠ વીઘામાં હું પ્રાકૃતિક રીતે ખેતી કરું છું.
અને
ગાય આધારિત કયો તો ભલે, પ્રાકૃતિક કયો તો ભલે.
અને શું શું ઉત્પાદન લ્યો છો
હું દર વર્ષે અલગ અલગ ઉત્પાદન, જેવી રીતે આ વર્ષે મારે શેરડી હતી જેનો ગોળ બનાવ્યો છે, અને ઘઉં હોય, મગ હોય, અડદ હોય, તુવેર હોય, ચણા, રાઈ, મેથી, જેની દાળ બનાવીને પણ સીધું ગ્રાહક જોડે વેચાણ કરું છું.
અને અમદાવાદ એક્ઝિબિશનમાં પણ જાઓ છો?
આ દર વર્ષે બારમા મહિનાના એન્ડમાં, એટલે કે નાતાલની આજુબાજુ ટૂંકમાં એક્ઝિબિશન હોય ત્યાં જાઉં છું. સાત પાંચથી સાત દિવસનો સ્ટોલ હોય.
અને તમારે પહેલાં આની અંદર કેસર કેરીનો બગીચો હતો ને,
હા, પહેલાં બગીચો હતો. બગીચાનું ઉત્પાદન ઓછું આવતું એટલે મેં બગીચો કાપીને ઉત્પાદન લેવાનું ચાલુ કર્યું છે. એટલે જ્યારથી બગીચો કાપ્યો ત્યારથી હું પ્રાકૃતિક ખેતી કરું છું.
એના કેટલો ટાઈમ થયો હશે?
બે હજાર સોળમાં મેં બગીચો કાપ્યો. બે હજાર સોળથી હું પ્રાકૃતિક ખેતી જ કરું છું. હરેક ખેડૂતને એક ગા રાખવી જોઈએ. એક ગાથી વધુમાં વધુ સિત્તેર વીઘા જમીનને, ઓછામાં ઓછી ત્રીસ વીઘા જમીનની એક ગા આધારિત ખેતી કરી શકે છે. તો હરેક ખેડૂતે ગા રાખવી જોઈએ અને પ્રાકૃતિક રીતે ખેતી કરવી જોઈએ. જો કે ઉત્પાદન થોડું ઘણું ઓછું આવે છે, પોતાના વચેટિયા માણસને જે વેચાણ માટે વચેટિયા માણસ છે એને કાઢીને ડાયરેક્ટ ગ્રાહક સુધી, ડાયરેક્ટ ગ્રાહકને માલ આપો તો તમારું ઉત્પાદન તમને પૂરું મળી રહે છે. અત્યારે ગ્રાહક માગે છે હોતે, પણ ખેડૂતે કરવા તૈયાર થવું જોઈએ.
જો ખેડૂત કરશે તો ગ્રાહક ખાશે. એક વિશ્વાસ પણ હોવો જોઈએ કે ખોટું નથી કરવું એટલે નથી કરવું. અમે ગ્રાહકને બસાવવા માટે આમાં ઝેર નથી નાખતા એવું નથી, પણ અમે અમારી જમીનને બસાવવા માટે ઝેર નથી નાખતા અને ગાય આધારિત જ ખેતી કરીએ છીએ. અને દરેક ખેડૂતે આ અપનાવવું જોઈએ, કરવું જોઈએ. આજ નહીં તો કાલ કરવું જ પડશે, આના સિવાય છૂટકો જ નથી. મેં આ વર્ષે જે ગોળ બનાવ્યો છે તે ગોળ કોઈ ગ્રાહક મિત્રોને જોતો હોય તો મારી પાસે છે. મગ છે, મગની દાળ છે, અડદ છે, અડદની દાળ છે, ચણા, ચણાની દાળ, રાઈ, મેથી અને ઘઉંનો પોંક. સાથે સાથે અમે આ વર્ષે ગ્રાહકને એક એ બેનિફિટ પણ આપીએ છીએ, જે લોકોને ઘઉંના પોંકનું જાદરિયું ખાવું હોય તેને પણ અમે બનાવીને આપશું શુદ્ધ ગાયના ઘીમાં. આપણું કોઈ પણ ઉત્પાદન તમે લેશો તેમાં પૂરી ગેરંટી આપવામાં આવશે કે કોઈ પણ પેસ્ટિસાઇડ કે ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરેલ નથી, લેબ કરાવી લેવાની છૂટ. જે લોકોએ કોઈ પણ વસ્તુ જોતી હોય તો મારા નંબર આમાં આપેલા છે, તેમાં કોન્ટેક કરવો અને ઓર્ડર ઉપર તમને તમારા સિટી સુધી મળી જશે.
આ પહેલાં આખે આખો કેસર કેરીનો બગીચો હતો, એ બે હજાર સોળમાં કાપ્યો ને તમે? બે હજાર સોળમાં એ કાપી અને પછી એને ખુલ્લું વાવેતર ચાલુ કર્યું. તે ખેતી કરે છે ઓર્ગોનિક રીતે અને ગાય આધારિત. અને તમારી પાસે ગાયો કેટલી છે?
મારી પાસે ગાયો છે પાંચ અને આઠ વીઘા જમીન છે.
આપણે વાડીએ ઘઉંનો પોક બનાવીને ઘરે લઈ આવ્યા છે મહેન્દ્રભાઈ, અને ઘણી બધી પ્રોડક્ટ વેચતા હોય તો ખાસ પ્રોડક્ટ બતાવો.
આ શેરડીનો ગોળ છે કિલોના પેકિંગમાં, આ બે કિલોના પેકિંગમાં છે. આ કોઠીંબાની કાસરી છે, આ સફેદ ચણા, તુવેરની દાળ, ચોરી, મગ દાળ ફાડા, મગ દેશી, કેરીનો રસ અને આ ચાર કિલોના પેકિંગમાં ગોળ છે.
આપણે જે વાડીએ ઘઉંનો પોક શેક્યો હતો ને એ આવી રીતે તૈયાર કર્યો છે અને ઘરે લઈ આવ્યા છે. અને ઘરે લઈ આવી અને એને હજી સાફ સફાઈ કરીને, આનો શું ભાવ છે કિલોનો?
ત્રણસો રૂપિયા કિલો.
બરોબર. અને જાદ અને જાદરિયું વેચો ને તમે, એનો શું ભાવ છે કિલોનો?
બંસી ઘઉંનો પોક છે. જાદરિયો વેચું છું. છસો રૂપિયા કિલો, દેશી ગાયના ઘીમાં બનાવેલું.
અને આપણા ખેડૂત ભાઈઓ ખૂબ મહેનત કરતા હોય અને તમારા સુધી એનું ઉત્પાદન પહોંચાડતા હોય, તો એવા લોકોને સપોર્ટ કરજો. અને મિત્રો, ખાસ તો ગાય આધારિત ખેતી કરો બધા, તો બધા માટે ફાયદો છે. આપણે એવું નથી કે આપણે જ ખાવાના છે, આપણા બાળકો પણ ખાવાના છે આ બધી વસ્તુ. તો પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ બંધ કરો. મિત્રો, આ વિડીયો વધુ શેર કરજો, જેથી કરીને આપણા ખેડૂત ભાઈઓને ફાયદો થાય. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જય જવાન, જય કિસાન.